નમસ્કાર, અસ્સલામ વાલેકુમ. મેં સિતાબ કાદરી આજે એક એવી જગ્યાએ આપને લઈને આવ્યો છું કે જે શહેરી ગ્રુપ છે, સદભાવ વેલફેર એજ્યુકેશન ટ્રસ્ટ, કે જે છેલ્લા 14 વર્ષથી અને આ 15મું વર્ષ છે અને સતત એક એવું સેવાનું કામ કરી રહ્યા છે. અને આપણે અત્યારે જોઈ રહ્યા છીએ કે એક ઘર ચલાવવું કેટલું મુશ્કેલ હોય છે અને આજે 250થી 300 ટિફિન સમથિંગ આ લોકો એવરેજથી અને સતત 14 વર્ષથી અને એવી જગ્યાએ કે જ્યાં કોઈ નથી પહોંચતું, હોસ્ટેલ હોય, જેલ હોય કે પછી મેડિકલ કોલેજના છાત્ર હોય, છાત્રાઓ હોય અને અલગ અલગ હોસ્પિટલોમાં જે બહારથી સારવાર માટે આવેલા છે, એ લોકોને એક વખત રોજુ ખોલવા માટેની તો પ્રક્રિયા તમને મળી જશે, પણ જ્યારે શેરી કરવાનો ટાઈમ આવે છે એ મહત્ત્વની બાબત છે. અને આ લોકો અત્યારે હું જે જગ્યાએ બેઠો છું એના મારી સાથે પણ એમના ચેરમેન, સંચાલક પણ બેઠા છે અને તમામે તમામ જે લોકો બેઠા છે અને એ લોકોએ પોતાની યોગદાન આપીને, પોતાનો સમય વેડફીને અને આજના પવિત્ર રમજાન માસ નિમિત્તે લોકો માટે જે સેવાનો જે સેવા ભાવ ચાલુ કર્યો છે, સેવાનો જે રથ ચાલુ કર્યો છે, આજે અવિરત 14 વર્ષથી સતત ચાલી રહ્યો છે. અને લોકોને સૌથી મોટી વસ્તુ છે કે અત્યારે 2-2:30 વાગ્યા જેવું કે 3 વાગ્યા જેવું અહીંથી નીકળી અને તરત એ લોકોએ ત્યાં એક એક જગ્યાએ જવાનું અને ત્યાં એમને ટિફિન આપવાનું. અને આજે એક દુઆ અત્યારે લઈ રહ્યા છે. મારી સાથે અત્યારે આ જ ગ્રુપના સમભાવ એજ્યુકેશન વેલફેરના અને શહેરી ગ્રુપના સંચાલક જે છે હાજી ઇમરાનભાઈ. હું ઇમરાનભાઈને વાત કરીશ કે ઇમરાનભાઈ, કેટલા સમયથી આપ આ સેવા કરી રહ્યા છો અને કેટલા કેટલા લોકો આપણી સાથે છે અત્યારે?
બોલો. એ બિલાલભાઈ મળી લેજો ને રોનક
ઇમરાનભાઈ અત્યારે જે કામ કરી રહ્યા છે અને એમની ટીમ જે કામ કરી રહી છે એ ખરેખર ખૂબ સલામને લાયક છે.
રોનક
અને ઇમરાનભાઈ, કેટલા સમયથી આ વર્ક ચાલે છે અને કઈ રીતનું ટીમ વર્ક છે અને ક્યાંથી તમને પ્રેરણા મળી?
છેલ્લા 14 વર્ષથી ચાલે.
તમને પ્રેરણા કઈ રીતે મળી અને કેટલા કેટલા વ્યક્તિઓ છે અને કઈ રીતનું છે, થોડું તમે શેર કરો આ લોકોની બાબત અમારી સાથે.
અમારા લગભગ 40 સાથીઓ છે, મિત્ર સર્કલ જ છે, એ લોકો કામ કરે છે.
કેટલી કેટલી જગ્યાએ?
પાલનપુરની દરેક ખાનગી અને સરકારી હોસ્પિટલમાં, હોસ્ટેલમાં, બનાસ મેડિકલમાં જાય છે, પછી જલાણા એન્જિનિયરિંગમાં જાય છે. દરેક પાલનપુરના જેટલા એરિયામાં, હાઈવેના બધા સિટીના જેટલા બી એરિયા આવે છે બધામાં ટિફિન જાય છે.
તો આ હતા અત્યારે ઇમરાનભાઈ. અને હું એક વોઇસ ઓફ ઇન્ડિયા ન્યૂઝ ચેનલના માધ્યમથી એક પ્રેરણા સ્ત્રોત મળે, લોકો આનું અનુકરણ કરે અને અન્ય જગ્યાએ પણ આ રીતના શહેરી ટિફિન ચાલુ થાય અને લોકો સુધી સવારે વહેલી સવારે શેરી કરવાનો સમય મળે, શેરી કરવાનો મોકો મળે અને એ લોકો રોજા રાખે અને એક કોમી એકતાનો એક ઉન્માદ જેવું છે અત્યારે કે અત્યારે જે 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 જગ્યાએ જઈએ છીએ ત્યાં એક હિન્દુ મુસ્લિમ જેવી વાત નથી હોતી, પણ દરેક જગ્યાએ અમને પરમિશન મળી જાય છે. આ એક મોટી વસ્તુ છે અને હું ધન્યવાદ આપું છું તમામે તમામ ટીમને, તમામે તમામ પરિવારના સભ્યોને અને તમામે તમામ આખું જે ગ્રુપ છે એમને, અને ખરેખર સલ્યુટ છે. આજના યુગના અંદર આ રીતની જે વાત કરવી. Voice of India News channel, Sitab Kadri, Palanpur.